તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય ઉપર મિત્રો ત્રાહિમામ પોકારે તેવું નવું વાવાઝોડું હવે બંગાળની ખાડીની અંદર બનવા લાગ્યું છે. જ્યાં દર્શક મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો કે વાવાઝોડાના સ્વરૂપો કેટલાક સામે આવી રહ્યા છે અને જે અપડેટ મળી રહી છે તે મુજબ મિત્રો હવે ગુજરાતમાં ચોમાસાની વિદાય થાય તે પહેલા એક મહાકાય સમુદ્રી રાક્ષસ એટલે કે વાવાઝોડું જાગી ગયું છે અને આ વર્ષ બે હજાર પચીસનું આ પ્રથમ વાવાઝોડું ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવવા આગળ વધી રહ્યું છે. અત્યારે લાઈવ લોકેશન મુજબ મિત્રો વાત કરીએ તો ચાઇના બોર્ડર પાસે અત્યારે હાલ વાવાઝોડું રહેલું છે અને હવે કન્ફર્મ ન્યૂઝ મળી રહી છે કે આ વાવાઝોડું જે છે તે વેધર મોડલો અનુસાર ગુજરાત રાજ્ય નજીક પચીસ થી ત્રીસ તારીખ વચ્ચે આવવાનું છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં જે ચોમાસાની વિદાય ચાલી રહી છે તેને આ વાવાઝોડું નક્કી ખલેલ પહોંચાડશે. અને હવે મિત્રો છેલ્લે છેલ્લે જે છે તે નવા જૂનીના એંધાણ બનશે, કારણ કે આ જે વાવાઝોડું છે મિત્રો તે છેલ્લે છેલ્લે ગુજરાત રાજ્ય નજીકના વિસ્તારોની અંદર જે છે તે મિત્રો તબાહી મચાવશે. અને ખાસ મિત્રો એક જે નકશો, એક વેધર મોડલ ડેટા સામે આવ્યો છે તે મુજબ હજુ પણ ગુજરાતમાં દસ થી બાર ઇંચના વરસાદો બાકી છે અને એ કઈ તારીખે પડશે, કયા ભાગોમાં પડશે, એ બધી જ લેટેસ્ટ માહિતી મારે તમને આપવાની છે. ટૂંકમાં આજનો આ વિડીયો છે તે મિત્રો હવામાનની દ્રષ્ટિએ તમારા માટે ખજાનો સાબિત થવાનો છે, કારણ કે બધી જ માહિતી તમને આ સિંગલ વિડીયોના માધ્યમથી મારે આપી દેવાની છે. જેમ કે પહેલા તો જે છે તે મિત્રો હું તમને માહિતી આપીશ કે અત્યારે હાલમાં જે ગુજરાત ઉપર સિસ્ટમ બનેલી છે કે જે મિત્રો સત્તર તારીખની સક્રિય છે, આજે ઓગણીસ તારીખ થયેલી છે અને હજુ પણ વી એકવીસ અને બાવીસ તારીખ સુધી આ સિસ્ટમ ગુજરાતમાં તબાહી મચાવવાની છે, જેને લઈને વરસાદો પણ શરૂ થઈ ચૂક્યા છે. તો આ સિસ્ટમ વિશે વાત કરીશું. બીજા નંબર ઉપર હું તમને વાવાઝોડા વિશે પણ ડિટેલમાં માહિતી આપવાનો છું કે કઈ રીતનો વાવાઝોડું જે છે તે રસ્તો પકડશે, કયા માર્ગેથી આગળ વધશે, ગુજરાત નજીક કઈ તારીખે આવશે અને ગુજરાતમાં ખાસ કેટલી અસર થશે, કયા કયા ભાગોમાં તબાહીના દ્રશ્યો સર્જાશે, બધી માહિતી આપીશ. અને ત્યાર પછી મારે તમને ચોમાસાના વિદાય વિશે પણ માહિતી આપવાની છે. અને હા, આગામી ચોવીસ કલાકની અંદર આજથી લઈને કેટલો વરસાદ પડશે, કયા કયા ભાગમાં કેટલા ઇંચ વરસાદની આગાહી છે, ટૂંકમાં બધી જ માહિતી તમને આ એક વિડીયોમાં મળી જવાની છે. આ વિડીયો જે છે તે હવામાનની દ્રષ્ટિએ તમારા માટે ખજાનો એટલા માટે જ મેં કહ્યો છે. હવે મિત્રો તમને જણાવી દઉં તો વાવાઝોડાની દ્રષ્ટિએ એક નહીં પરંતુ જોઈ લો એક સાથે બે મોટા વાવાઝોડા જે છે તે ગુજરાત રાજ્ય નજીક અને ભારત દેશ નજીક આવી રહ્યા છે. કઈ તારીખે આવી રહ્યા છે, કયા ભાગોને નુકસાન પહોંચાડવા આવી રહ્યા છે, માહિતી આપણે આગળ મેળવીએ. પ્રથમ મિત્રો મારે તમને વરસાદી સિસ્ટમ વિશે માહિતી આપવાની છે. તો અત્યારે હાલ ગુજરાત રાજ્ય નજીક લો પ્રેશરો સર્જાઈ રહ્યા છે, જે દબાણો બની રહ્યા છે. દેખાડી દઈએ ગુજરાત રાજ્ય ક્યાં આવેલું છે. તો મિત્રો જોઈ લો આખે આખું આપણું અત્યારે હાલ ગુજરાત રાજ્ય છે અને ગુજરાતની અંદર મિત્રો તમે જોશો તો જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે મિત્રો જોઈ લો આ રીતની આગળ વધી રહી છે અને આ સિસ્ટમને કારણે ગુજરાત રાજ્ય નજીક અત્યારે દક્ષિણ ગુજરાત, પૂર્વીય ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના બે થી ત્રણ જિલ્લાની અંદર ભારે વરસાદની સિસ્ટમ સક્રિય છે. તેને કારણે મિત્રો જે સત્તર તારીખથી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે તે હવે બાવીસ તારીખ સુધી ચાલવાની છે, જેથી આજે આવતીકાલે પણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે તોફાની વરસાદોની મિત્રો જે છે તે ભૂક્કા કાઢનારી સિસ્ટમો સક્રિય બનેલી છે, જેથી હવે પછીની આગામી કલાકો ગુજરાત માટે ભારે રહેશે. વહેલી સવારથી વરસાદોની શરૂઆત પણ મિત્રો ઘણા બધા વિસ્તારોમાં થઈ ગઈ છે અને હવે પછીની આવનારી કલાકો આનાથી પણ વધારે ભારે રહેવાના એંધાણ, કારણ કે સિસ્ટમ મિત્રો દેખાડી દે તો મિત્રો તમે જોઈ શકો લાઈવ જે છે તે આ સિસ્ટમ અત્યારે હાલ દક્ષિણીય ગુજરાતની અંદર એક્ટિવ છે. દક્ષિણ ગુજરાતના આખા પટ્ટામાં, પૂર્વીય ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ એકથી બે મોટા જિલ્લાની અંદર આ સિસ્ટમ અત્યારે તબાહી મચાવી રહી છે. પરંતુ તેની પહેલા મારે તમને અત્યારે મિત્રો વાવાઝોડા વિશે પણ માહિતી આપવાની છે. સિસ્ટમ વિશે આપણે માહિતી મેળવી લીધી, ત્યાર પછી હવે અત્યારે થોડી ઘણી માહિતી આપણે વાવાઝોડા વિશે મેળવીએ અને ત્યાર પછી આગળ વધવાનું છે. પહેલા તો મિત્રો તમને દેખાડી દઈએ તો મિત્રો આ વાવાઝોડું અત્યારે હાલ કેટલું બની રહ્યું છે, કેટલું મજબૂત બનવાનું છે, બધી માહિતી આપીએ તો આ વાવાઝોડું જે છે તે મિત્રો બંગાળની ખાડી નજીક પહોંચતું દેખાઈ રહ્યું છે. કઈ તારીખે? તો મિત્રો પચીસ તારીખથી જે છે તે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ત્યાર પછી પચીસ થી ત્રીસ તારીખ વચ્ચે મિત્રો આ વાવાઝોડું જે છે તે ભારતની અંદર આસપાસના રાજ્યોની અંદર તબાહી મચાવશે. ગુજરાત નજીક ત્રીસ તારીખે આ વાવાઝોડું આવતું દેખાઈ રહ્યું છે. એટલા માટે ગુજરાતની કઈ કઈ તારીખો દરમિયાન આની અસર થવાની છે માહિતી પણ આપી દઈએ તો ગુજરાતને મિત્રો ટોટલ જે છે તે ઓગણત્રીસ તારીખથી આની અસરો શરૂ થઈ જશે. ઓગણત્રીસ, ત્રીસ અને ત્યાર પછી પહેલી અને બીજી તારીખ, આમાં ચાર દિવસ ગુજરાત માટે ભારે બનશે, જેમાં ઓગણત્રીસ અને ત્રીસ તારીખે વાવાઝોડું ગુજરાતની નજીક આવશે એટલે ભારે વરસાદની શરૂઆત થઈ જશે છેલ્લે છેલ્લે. અને એક અને બે તારીખે એકદમ આ વાવાઝોડું ગુજરાત ઉપરથી પસાર થશે, જેથી ગુજરાતની અંદર શું અસર થશે તો વરસાદ તો મિત્રો રહેવાનો છે, નો ડાઉટ વરસાદ તો રહેશે જ રહેશે, પરંતુ બીજા નંબર ઉપર જે છે તે તમને અતિ ભારે પવનો ફૂંકાશે અને જે વાવાઝોડામાં જે કંઈ પણ માહોલ બનતો હોય છે તે માહોલ બનશે અને ચારો દિશા તરફ જે છે તે મિત્રો અતિ ભારે મજબૂત પવનો ફરાશે, જેને કારણે મિત્રો તમને જે છે તે સિસ્ટમની અતિ ભયંકર અસરો જોવા મળશે. કેટલુંક નુકસાન પણ થઈ શકે, કારણ કે જ્યારે જ્યારે આવા કોઈ મજબૂત વાવાઝોડા બનતા હોય છે ત્યારે નુકસાન પણ મિત્રો થતું હોય છે. જો કે મિત્રો વાવાઝોડાની દિશા ગમે ત્યારે બદલાઈ શકે, જેથી જ્યારે જ્યારે મિત્રો વાવાઝોડાની દિશા પરિવર્તન થશે અથવા કોઈ પણ નબળું બનશે અથવા મજબૂત બનશે તો હું તમને ડગલે ને પગલે એના વિશે માહિતી આપતો રહીશ. અત્યારે મિત્રો મેં તમને જે રીતની માહિતી આપી તે મિત્રો આગામી દિવસોમાં કઈ રીતનું માહોલ બની રહ્યો છે તેને આધારે આપી, કારણ કે ચોવીસ થી પચીસ તારીખ નજીક મિત્રો જે છે ત્યાં વાવાઝોડું બંગાળની ખાડીની અંદર જોઈ લો મિત્રો બનવાની એકદમ શરૂઆત પચીસ તારીખ દરમિયાન થઈ રહી છે. છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન જુઓ તો મિત્રો આ વાવાઝોડું ધીમે ધીમે જે છે તે આ રીતનું ભારતમાં એન્ટ્રી લેતું જોવા મળી રહ્યું છે. અને ત્યાર પછી ગુજરાતની વાત કરીએ તો ઓગણત્રીસ તારીખ આસપાસ જુઓ તો આ વાવાઝોડું ગુજરાતની એકદમ નજીક લઈ રહ્યું છે અને ત્રેવીસ તારીખે તમે જોશો, ત્રીસ તારીખે તમે જોશો તો આ વાવાઝોડું આખું જે છે તે ગુજરાત નજીક આવીને એક મોટી સિસ્ટમમાં પરિવર્તન પામશે. એટલે કે આ વાવાઝોડું જ્યારે ગુજરાત ઉપર આવશે ત્યારે વાવાઝોડાની સિસ્ટમ મટીને એક ભારે વરસાદની સિસ્ટમ લો પ્રેશર અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, જેથી ગુજરાતમાં વાવાઝોડાની અસરો મિત્રો થવાની છે. કારણ કે ગુજરાત ઉપર જ્યારે વાવાઝોડું આવશે ત્યારે નબળું પડતું જોવા મળી રહ્યું છે, જેથી થોડી ઘણી વાવાઝોડાની અસર અને બીજા નંબરે ભારે વરસાદ જોવા મળશે. પરંતુ ગુજરાતમાંથી જેવું અરબ સાગર એટલે કે આ દરિયાની અંદર વાવાઝોડું એન્ટ્રી લેશે એટલે એક તારીખથી ફરી એકવાર નબળું પડેલું વાવાઝોડું વધારે મજબૂત બનીને પાકિસ્તાનની દિશા પકડશે. ટૂંકમાં મિત્રો જોવા જઈએ તો ખૂબ જ વધારે જટિલ કાર્યક્રમ છે, કારણ કે જાપાનમાં બનેલું વાવાઝોડું ચાઇના પહોંચશે, ચાઇનાથી બંગાળની ખાડી આવશે, બંગાળની ખાડીથી ગુજરાત અને ગુજરાતથી પાકિસ્તાન જશે. જેથી મિત્રો ડગલે ને પગલે આ વાવાઝોડાના નવા નવા એંધાણ, નવા નવા રૂપ જોવા મળશે. ક્યાંક વધારે મજબૂત બનશે તો ક્યાંક વધારે તીવ્ર બનશે, ક્યાંક નબળું પડશે. એ બધી માહિતી જ્યારે આ વાવાઝોડું નજીક આવશે ત્યારે સો ટકા મેં વિડીયો બનાવીને તમને માહિતી આપીશું. અત્યારે હાલ મિત્રો જાણીએ કે ગુજરાત રાજ્યમાં અત્યારે હાલ કેવો વરસાદ જોવા મળશે, જે સિસ્ટમ બની રહી છે તેના વિશે વાત કરીએ તો મિત્રો તમને દેખાડી દે તો જોઈ લો, ગુજરાતની અંદર વરસાદ આવનારા દિવસોમાં કેવો પડશે તેને લઈને એક નકશો જાહેર કરવામાં આવ્યો વેધર મોડલ અનુસાર. તો ગુજરાતમાં હજુ પણ મિત્રો જો તો આ જે વ્હાઇટ કલરના ભાગ તમે જોઈ રહ્યા છો, આ વ્હાઇટ ભાગની અંદર હજુ બાર ઇંચ જેટલા વરસાદો પડી શકે તેવી અહીંયા વેધર મોડલ અનુસાર માહિતી સામે આવી રહી છે. જેમાં વલસાડ, નવસારી, સુરત, ડાંગ, ભરૂચની લઈને વિસ્તારો છે મિત્રો. આ બધા ભાગોની અંદર જે વ્હાઇટ ભાગો છે ત્યાં મિત્રો હજુ પણ પાંચ પાંચથી લઈને બાર ઇંચના વરસાદની આગાહી. બાકી મિત્રો તમે ઝૂમ કરીને માહિતી આપે તો જે આ ગુલાબી ભાગો છે, આ ગુલાબી ભાગોની અંદર પણ મિત્રો જે છે તે તમને છ થી આઠ ઇંચના વરસાદો જોવા મળી શકે, જેમાં અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, તેની સાથે અમદાવાદ, આણંદ, વડોદરા, દાહોદ, પંચમહાલ આ બધા જિલ્લાઓની અંદર હજુ પણ વરસાદ જે છે તે મિત્રો આઠ આઠ ઇંચનો બાકી છે. આવનારા બાર દિવસનો નકશો છે. તેની સાથે કચ્છના પણ એકલ દોકલ સેન્ટરોની અંદર હજુ પણ બાર બાર ઇંચના વરસાદો અમુક ભાગોમાં જોવા મળી શકે. જોકે મિત્રો આ નકશો જે છે તે આગામી બાર દિવસનો છે, એટલે કે આગામી બાર દિવસ ગુજરાતમાં કેવું વાતાવરણ રહેશે તેનો નકશો છે. અને આગામી બાર દિવસની અંદર તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે વાવાઝોડાની પણ સિસ્ટમો બનવાની છે. તો વાવાઝોડા સાથેના વરસાદો જે છે ટૂંકમાં ગુજરાત માટે હજુ પણ દસ દિવસ ભારે રહેવાના છે અને વિદાય થાય ચોમાસાની એ પહેલા જે છે તે નવા જૂની થવાની છે. હવે મિત્રો નવ્વાણું ટકા ચાન્સ બની રહ્યા છે. ગુજરાતમાંથી ચોમાસાના વિદાયની પણ શરૂઆત થઈ ગઈ છે. ના ખ્યાલ હોય તો દેખાડી દઈએ, ઝૂમ કરીને મિત્રો માહિતી આપીએ તો જોઈ લો મિત્રો, સોળ થી અઢાર તારીખે જે છે ત્યાં વિદાય થઈ ગઈ છે ચોમાસાની. કચ્છના અને ઉત્તર ગુજરાતના ડીસા અને કચ્છના ભુજ લાગુના વિસ્તારોમાંથી ચોમાસાના વિદાયની માહિતી જે છે તે સામે આવી રહી છે. બાકી મિત્રો વાવાઝોડાનો ટ્રેક તમને દેખાડીએ તો જોઈ લો, આખે આખા ભારતનો આ નકશો છે. વાવાઝોડું જ્યારે નજીક આવશે ત્યારે આખા ભારતમાં ફરી એકવાર ચોમાસું વિદાય લે પહેલા સક્રિય બની જવાનું છે. અને જીએફએસ વેધર મોડલ કે જેના ઉપર આપણે વધારે ભરોસો કરીએ છીએ, તો આ વેધર મોડલ અનુસાર છવ્વીસ તારીખે જુઓ વાવાઝોડાની સિસ્ટમ બંગાળની ખાડીમાં આ રીતની જે છે તે મોટી બનતી જોવા મળી રહી છે. ટૂંકમાં હવે મિત્રો નવ્વાણું ટકા જેટલા ચાન્સો બની રહ્યા છે કે બંગાળની ખાડીમાં તો આ વાવાઝોડું બનવાનું છે. ત્યાંથી કઈ દિશા પકડશે તે મિત્રો આપણે ત્યારે જાણીશું જ્યારે વાવાઝોડું બનશે. તો ચાલો મિત્રો એની માહિતી હવે પૂર્ણ થાય છે. ત્યાર પછી હવે આપણે આજે ગુજરાત રાજ્યમાં ક્યાં કેટલો વરસાદ પડશે તેની માહિતી લઈએ, કારણ કે આજે ઓગણીસ તારીખ છે ને આજે આખા ગુજરાતમાં વરસાદની સિસ્ટમ હવે નજીક આવી ગઈ છે, જેથી ભારે વરસાદની શક્યતાઓ બની રહેશે. તો એને આધારે મિત્રો જાણીએ હવે કયા કયા ભાગોમાં કેટલો ઇંચ વરસાદ પડશે. તો સૌથી પહેલા દક્ષિણ ગુજરાતની માહિતી મેળવીશું, કારણ કે ત્યાં જ સૌથી વધારે વરસાદની જે છે તે માહિતી મળી રહેશે. તો જોઈ લો મિત્રો, આજે જે છે તે દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રથી માંડીને ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં ફટાફટ તમને માહિતી આપું તો દક્ષિણ ગુજરાતની અંદર જોઈ લો, સુરત, નવસાર નવસારી, વલસાડ, વ્યારા, બારડોલી, ડાંગ આખા પટ્ટાની અંદર અત્યારે મજબૂત સિસ્ટમ પહોંચી ગઈ છે મહારાષ્ટ્રનો માર્ગ પકડીને. એટલે આ ભાગોની અંદર આજે ભારે પવનો સાથે જે છે તે વાદળછાયા વાતાવરણ સાથે એકદમ ભારે વરસાદ જોવા મળી જશે. ત્યાંથી પણ ઉપર જોઈ લો તો ભરૂચથી લઈને અંકલેશ્વરનો વિસ્તાર, કોસંબા, રાજપીપળા, ડેડિયાપાડાના વિસ્તારોથી લઈને બોડેલી, વડોદરા, છોટાઉદેપુર અને આણંદ, આ બધા વિસ્તારો કે જે મધ્ય દક્ષિણ ગુજરાતમાં છે, આ ભાગોની અંદર પણ ગાજવીજ અને કડાકા ભડાકા સાથેના વરસાદો પડી શકે. મધ્ય ગુજરાતની અંદર પણ તમે જોઈ લો તો વાદળ સારા એવા બની રહ્યા છે. અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરાની અંદર છૂટાછવાયા મધ્યમ વરસાદ બની શકે. સૌરાષ્ટ્રની છેલ્લે છેલ્લે માહિતી આપું તો જોઈ લો, આખા સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની આગાહી છે બધા જ જિલ્લાઓની અંદર, જેમાં ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ આ ચાર જિલ્લામાં વધારે ભારે વરસાદ જોવા મળશે. ટૂંકમાં આ બધા જ વિસ્તારોની અંદર ગઈકાલનું વરસાદીય વાતાવરણ છે, કાળા ડિબાંગ વાદળો છે અને આજે એ વાદળો અતિ ભારે મજબૂત સિસ્ટમોમાં ફેરવાઈ જવાના છે. બાકીના બીજા વિસ્તારો વિશે વાત કરીએ તો જે રાજકોટ લાગુના વિસ્તાર છે, બોટાદ છે, એ ભાગોમાં આપણને મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદો જે છે તે શરૂ થતા જોવા મળશે. જ્યારે દ્વારકા, પોરબંદર અને કચ્છની અંદર આજે કોઈ મોટા વરસાદની આગાહી નથી. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં વાદળો દેખાઈ રહ્યા છે. વાદળોને પગલે અમુક અમુક ભાગોમાં છૂટાછવાયા સારા એવા વરસાદો પણ જોવા મળી શકે. જેમ કે જોઈ લો મિત્રો ઉત્તર ગુજરાતનો નકશો, જેમાં પાલનપુર, અંબાજી, ખેડબ્રહ્મા, થરાદ, સુઈગામ, ધાનેરા, અરવલ્લી લાગુના વિસ્તારોમાં હાઈ લેવલના વાદળો છે અને આ વાદળોને કારણે અમુક ભાગોમાં જે છે તે તમને મજબૂત લો પ્રેશરીય સિસ્ટમ જોવા મળી શકે. તો આ મિત્રો માહિતી થઈ ગઈ કે ગુજરાત રાજ્યમાં ક્યાં કેવું વાતાવરણ જોવા મળવાનું છે આજનું. હવે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ ગુજરાતમાં ચોમાસાની વિદાય ક્યારે થશે માહિતી તમને માહિતી આપું તો મિત્રો અત્યાર સુધી એક તારીખ સામે આવી રહી હતી કે પચીસથી ત્રીસ તારીખ વચ્ચે ધીમે ધીમે ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય થશે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે જે વાવાઝોડાની સિસ્ટમ બંગાળની ખાડીમાં હવે બનવાની છે, જે માહિતી સામે આવી છે, આ સિસ્ટમને કારણે હવે ચોમાસાની વિદાયને ખલેલ પહોંચડશે, એટલે કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય પાંચથી દસ દિવસ મોડી થઈ શકે તેવું મિત્રો લાગી રહ્યું છે. કારણ કે જે વાવાઝોડાની સિસ્ટમ આવશે ત્યાર પછી પણ ગુજરાતમાં લાંબા સમય માટે જે છે તે એક સિસ્ટમ બનેલી રહેશે. ટૂંકમાં પાંચ તારીખ સુધી જે છે તે ગુજરાતમાં વરસાદીય વાતાવરણ જોવા મળશે, જેના વિશે આપણે આવનારા વિડીયોમાં વાત કરીશું. આજ માટે આટલું જ, રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.